Audio Jungle.
સર્વપ્રથમ તમારું નામ શું છે?
મારું નામ અરુણકુમાર રામસાગર ત્રિપાઠી છે.
અને તમારો એપીએમસી માર્કેટમાં હોદ્દો શું છે?
હું વલસાડ કેરી માર્કેટમાં એક્સ ડિરેક્ટર તરીકે હતો.
અને તમે કેરી માર્કેટની અંદર જે શાકભાજી માર્કેટ ચાલુ કરવાના, તો તે વિષય પર તમે કેટલા વેપારીઓ છો અને તમે શું શું બદલાવ લાવવા માંગો છો કેરી માર્કેટમાં શાકભાજી માર્કેટ ચાલુ કર્યા બાદ?
ટોટલ આપણે ત્યાં 112 વેપારીઓ છે અને 161 દુકાનો છે, એટલે લગભગ 320 લારીઓ પોતપોતાની સામે ધારો કે જે વેચાણ કરવાવાળા છે વેપારીઓ, તે ઊભા રહીને એમને વેપાર કરી શકશે. અને એની અંદર જથ્થાબંધનો જે વેપાર કરશે એ જથ્થાબંધનો પણ વેપાર અહીંયા ચાલુ થઈ જશે. અમારી એવી ગણતરી છે કે આની અંદર પ્રાંત અધિકારી, નગરપાલિકા, કલેક્ટર સાહેબ અને પોલીસ અધિક્ષક શ્રી, એ લોકોનો સાથ સહકાર, અમને લોકોને દરેક જણાનો સહકાર જોઈશે આની અંદર. અને મહત્ત્વની ભૂમિકા અમારા સાંસદ શ્રી ધવલભાઈ પટેલ પણ આપે એવી અમારી ઈચ્છા છે. અમારી ગણતરી એવી છે કે વલસાડની પ્રજાને વ્યવસ્થિત અને સામાન્ય રીતે આવીને અને શાકભાજીઓ ખરીદી શકે એવી પરિસ્થિતિ અમે ઊભી કરવા ઉપર છે. હાલ નગરપાલિકા દ્વારા જે બનાવવામાં આવેલી શાકભાજી માર્કેટ છે તે તૂટી જવાથી અત્યારે જે કનગડ સ્થિતિ વલસાડની પ્રજાને થઈ રહી છે, તે પ્રજાને અમે અહીં આગળ એ કનગડ પરિસ્થિતિ ન એ લોકો સહન કરવું પડે તે હેતુથી અમે આ માર્કેટ અહીંયા ચાલુ કરી રહ્યા છે. બીજી વસ્તુ કે ગંદકીનો એક પ્રશ્ન ઊભો થાય છે, જે મૌખિક રીતે નગરપાલિકા એ અમને એ આશ્વાસન આપ્યું છે કે ગંદકી અમે થવા નહીં દઈશું અને જે કંઈ પણ રસ્તાઓ છે અત્યારે હાલ અત્યારે પરિસ્થિતિ રસ્તાની જે ખરાબ છે એ રસ્તા પર અત્યારે જેસીબી નાખીને અને તેને વ્યવસ્થિત કરી નાખવા માટે કોઈ એમણે બાંહેધરી આપી છે. પ્રાંત અધિકારી શ્રી, કલેક્ટર સાહેબ, અધિક્ષક, પોલીસ અધિક્ષક શ્રી, એમની પણ આની અંદર પ્રજાઓને હિતમાં જે અમે લોકોએ નિર્ણય લીધો છે એપીએમસી પ્રિમાઇસીસમાં વેપાર કરવા માટે, એમાં એમનો સહકાર મળે એવી અમે આશા રાખીએ છીએ.
આપણે તમારું નામ અને તમારો હોદ્દો શું છે?
મારું નામ નરેશ આર બલસારી છે. હું વલસાડ ફ્રૂટ મર્ચન્ટ વેપારી એસોસિએશનનો જનરલ સેક્રેટરી છું. કેટલાક સમયથી વલસાડની અંદર શાકભાજી માર્કેટનો પ્રશ્ન અટવાયેલો હતો અને પ્રજાને જે નુકસાન થતું હતું, પ્રજાને જે તકલીફ પડતી હતી શાકભાજી ખરીદવામાં અને વેચાણ કરવામાં, ફેરિયાઓને વેચાણ કરવામાં તકલીફ, સાંકડો રસ્તો હતો, ટ્રાફિકનો પ્રશ્ન ઉપસ્થિત થતો, આ બધું વસ્તુને લક્ષ્યમાં લઈને અમે કેરી માર્કેટના વેપારીઓએ વિચાર કર્યો કે ભાઈ, અમે કેરી માર્કેટમાંથી હવે પરવારી ગયા છે, એટલે અમારે અહીંયા શાકભાજી માર્કેટનું ચાલુ કરવું જોઈએ. અમે 6 ગઈકાલે રવિવારે મિટિંગ બોલાવી અને વેપારીઓ સાથે ચર્ચા કરી કે ભાઈ, વલસાડની પ્રજાને સારી અને સસ્તી તાજી શાકભાજી મળી રહી, લોકોને કોઈ જાતની તકલીફ નહીં પડે. ને એના અનુસંધાનમાં અમે ચર્ચા કરીને નક્કી કર્યું કે ભાઈ, 11/7/2025ના રોજ, શુક્રવારના રોજ અમારી માર્કેટની અંદર, અમારી દુકાનની અંદર, અમારી સામે દુકાનની સામે શાકભાજી માર્કેટની દુકાન અમે ચાલુ કરનાર છે. જેથી અમારા માર્કેટની અંદર જે પ્રશ્નો ઉપસ્થિત થાય કે કચરો છે કે ગંદકી છે, એના માટે અમે સરકારી તંત્રને રજૂઆત કરનાર છે અને સરકારી તંત્ર પણ આ જટિલ પ્રશ્નોનું નિરાકરણ થાય એના માટે જ અમે અહીંયા શાકભાજી માર્કેટ ચાલુ કરનાર છે. જેથી સરકારી તંત્રએ પણ આમાં રસ લઈને આ પ્રશ્નને અમને મદદ કરવી જોઈએ એવી અમે અપેક્ષા છે. અને આવનારા દિવસોમાં લો એન્ડ ઓર્ડર જે પોલીસ તંત્રની જવાબદારી છે, પોલીસ તંત્ર પણ પોતાની જવાબદારી નિભાવે, જેથી આ વલસાડની અંદર જે જટિલ પ્રશ્ન છે શાકભાજી માર્કેટનો, એમાં થોડી કંઈક રાહત થાય એવા શુભ હેતુથી અમે સૌ વેપારીઓ 11/7/2025ના રોજ માર્કેટ દુકાન ચાલુ કરીશું.
નરેશભાઈ, તમે જે માર્કેટ ચાલુ કર્યા બાદ તમારા માર્કેટની અંદર તમે શું સુધાર વધારા જોવા માંગો છો?
વલસાડ માર્કેટની અંદર સૌથી મોટો જટિલ પ્રશ્ન છે બાથરૂમ સંડાસ. બાથરૂમ સંડાસ હાલે છે પણ એ બંધ છે. જેથી અમે માર્કેટ એપીએમસીને જાણ કરી છે કે ભાઈ, તમે આ માર્કેટની અંદર થોડું રિપેરિંગ કરાવી દો. અમને તો વેપારીઓને તો અમે સામે જઈએ જ છે, પણ જે શાકભાજી ખરીદનાર સ્ત્રીઓ પણ આવે તો એને જરૂરિયાતના માટે અહીં બાથરૂમ સંડાસ હોવું જોઈએ. ને અમે અપેક્ષા રાખીએ કે ભાઈ, એપીએમસી પણ એને પણ એપીએમસીને પણ આ માર્કેટ ચાલુ થઈ જશે એટલે એની આવક ઊભી થઈ જશે. એટલે તાત્કાલિક એ બાથરૂમને રિપેરિંગ કરાવી આપે. માર્કેટની અંદર જે ગંદકી છે એ નગરપાલિકાની હાથે સહકાર લઈને એ ગંદકી દૂર કરે ને જે કંઈ રોજે રોજનો કચરો નીકળે છે, શાકભાજી નીકળશે, એના માટે નગરપાલિકા પણ આયોજન કરે એવી અમારી નમ્ર વિનંતી છે. ને આ બાબતે વલસાડ પોલીસ તંત્રને પણ અમારી નમ્ર વિનંતી છે કે તેઓ લો એન્ડ ઓર્ડર એટલે ટ્રાફિકનો જે મુદ્દો ઉપસ્થિત થાય બહાર, એને પણ એ લોકો સંકલન કરીને એ વસ્તુનો પણ નિર્ણય, પ્રશ્નોનો નિકાલ કરે એવી અમારી નમ્ર વિનંતી.